નમસ્કાર, પ્રજાપ્રિય ન્યૂઝ ચેનલ BN news ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
આમોદરા પ્રાથમિક શાળા ખાતે સેવા સેતુ કેમ્પ યોજાયો. અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના આમોદરા પ્રાથમિક શાળા ખાતે સેવા સેતુ કેમ્પ યોજવામાં આવ્યો હતો. સેવા સેતુ કેમ્પમાં ગરીબ અને જરૂરિયાતમંદ વ્યક્તિઓ સુધી સરકારની વિવિધ યોજનાઓના લાભ પહોંચાડવા એ જ સેવા સેતુનો હેતુ. રાજ્ય સરકારની કલ્યાણકારી યોજનાઓ છેવાડાના માનવી સુધી પહોંચાડવા માટે સેવા સેતુ કાર્યક્રમ સબળ માધ્યમ છે. ગરીબ અને જરૂરિયાતમંદ નાગરિકો સુધી સરકારની યોજનાઓનો લાભ પહોંચાડવાના હેતુને સાર્થક કરવા જિલ્લા વહીવટી તંત્ર આજે આપના દ્વારે આવ્યું છે. આ સેવા સેતુ કાર્યક્રમ દરમિયાન લોકોને વિવિધ યોજનાઓના લાભ સ્થળ પર જ વિનામૂલ્યે આપવામાં આવે છે, જેમ કે આવક જાતિના દાખલા, રેશન કાર્ડમાં નામ દાખલ, નામ કમી, નામ સુધારો તથા ઈ કેવાયસીની કામગીરી, આધાર કાર્ડને લગતી તમામ કામગીરી, પીએમજેમાં અરજી, મફત હેલ્થ ચેકઅપ, કૃષિ, પંચાયત, પશુપાલન, સમાજ કલ્યાણ અને આદિજાતિ વિકાસની વિભાગની યોજનાઓ, બસ કનેક્શન પાસ, ગંગા સ્વરૂપા આર્થિક સહાય, નિરાધાર વૃદ્ધ વય વંદના, સંકટમોચન સહાય યોજના, નવીન વારસાઈ અરજીઓ તથા વિનામૂલ્યે 7/12/8 અની નકલ, જન્મ મરણ પ્રમાણપત્ર, લગ્ન નોંધણી અને મિલકત આકારણીના ઉતારા, ઘરેલું નવા વીજ જોડાણ, બેન્કિંગને લગતી સેવાઓ, પીએમ સન્માન નિધિ લાભાર્થીનું ઈ કેવાયસી. આ ઉપરાંત સેવા સેતુ કાર્યક્રમમાં આરોગ્ય કેમ્પ અને પશુ સારવાર કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.